નમસ્કાર. ત્રણ તસવીરો રજૂ કરી રહ્યો છું. બરાબર અવલોકી શકો એ માટે 5 સેકન્ડ મૌન ધારણ કરું છું. ત્રણેય તસવીરો ફ્રન્ટલાઇન નામના ધ હિન્દુ ગ્રુપના સામયિકે મે 8, 1991ના અંકમાં 6 પૃષ્ઠોમાં પથરાતા લેખ સાથે પ્રગટ કરી તે છે. લેખનું શીર્ષક હૃદયમાં શૂળ ભોંકે તેવું છે, લાઇમસ્ટોન ફોર લંચ. બપોરના ભોજનમાં ચૂનાનો પથરો, જેને બટકા ભરો અને તે કોળિયા વડે પેટ ભરી લો. શાક, રોટી, દાલ, ચાવલ વગેરેને પાછલી રાતના મધુરા સ્વપ્ન માટે અનામત રહેવા દેજો. નસીબ જોર કરતું હશે તો એ ચીજોની ફૂલ થાળી માણી રહ્યા છો એવું દ્રશ્ય પણ સ્વપ્ન સૃષ્ટિમાં જોવા મળશે. મેગેઝિને લેખ છાપ્યાના 3.5 દસકા બાદ આજે સ્થિતિ સહેજ સુધરી છે, છતાં 2024ના આંકડા મુજબ ભારતમાં 2 કરોડથી વધુ બાળકો કુપોષણ વેઠી રહ્યા છે. લગભગ એટલી જ સંખ્યાના સ્ત્રી પુરુષો બે ટંકનું પૂરું ભોજન પામતા નથી. આ પરિસ્થિતિ માટે આર્થિક અસમાનતાને તેમજ વસ્તી વધારાને કારણભૂત લેખવામાં આવે છે, પરંતુ ત્રીજું કારણ ધ્યાન બહાર જાય છે. સૌ પહેલાં તો એ કારણ જ નજરે ચડવું જોઈએ, કેમ કે મોંઘા જીવો પ્રત્યે ક્રૂરતા ભર્યા અમાનવીય વ્યવહારનું શર્મનાક પાસું તેની જોડે સંકળાયેલું છે. ગ્લોબલાઇઝેશનના નામે ભારતે વિદેશી કંપનીઓ માટે કમાડ ખોલી નાખ્યા અને kentucky fried chicken એટલે કે KFCની પહેલી બ્રાન્ચ જૂન 1995 દરમિયાન ખુલી. તે પછી 20 વર્ષમાં આપણે ત્યાં KFCની રેસ્ટોરન્ટ્સનો જુમલો 1050ના આંકડે પહોંચ્યો છે. કુલ 32 રાજ્યોના અને કેન્દ્રશાસિત પ્રદેશોના બધું મળીને 280 શહેરોમાં KFCની રેસ્ટોરન્ટ્સ છે. કર્ણાટક રાજ્યમાં તો 130 છે. રોજના લાખો મરઘા મરઘીઓના ભોગે નોનવેજના અશીકો પોતાનો શોખ પૂરો કરે છે. પોલ્ટ્રી ફાર્મમાં મરઘા મરઘીને એ ધાન્ય અપાય છે કે જે ચૂનાના પથ્થર વડે પેટનો ખાડો પૂરતા કે પછી ક્યારેક માત્ર પાણી વડે ચલાવી લેતા બાળકોને મળવું જોઈએ. મકાઈ, જવ, કણકી ચોખા, જુવાર, ક્યારેક ઘઉં વગેરે ધાન્યો અતિરેકની માત્રામાં મરઘા મરઘીને અપાય છે, જેથી તેઓ વહેલી તકે ભરાવદાર બને. અવસ્થા બચ્ચા તરીકેની હોય ત્યારે ઓછા દાણા ચાલે, પણ ત્યાર પછી દરેક મરઘો કે મરઘી દૈનિક 100થી 150 ગ્રામ દાણા ખાય છે. નાના ફાર્મમાં 5000 અને મોટા ફાર્મમાં 1 લાખ મરઘા મરઘી હોવાનું જોતા સરેરાશ આંકડો 20,000નો પકડો તો 2 કરોડથી પણ વધુ મરઘા મરઘી પ્રતિદિન 2100 મેટ્રિક ટન એટલે કે 12 મહિને 7.5 લાખ મેટ્રિક ટન કરતાં વધુ અનાજ આરોગી જાય છે.
અનાજનો તેને બગાડ ન ગણીએ તો પણ દુરુપયોગ તો છે. એક ગ્રાફિક અહીં બતાવ્યું છે. 7 કિલોગ્રામ ધાન્ય મરઘા મરઘીને ખવડાવી દેતા કેટલું અલ્પ ચિકન મળે અને બીજી તરફ એટલો જ પુરવઠો કેટલા માણસોને પોષી શકે એ બતાવ્યું છે. Non-Vegના ભોગતાઓને ખાતર થતા અનાજના દુરુપયોગ જેટલો જ અત્યંત ગંભીર મુદ્દો જીવ હિંસાને લગતો છે. અત્યંત શર્મનાક પણ છે. ભારતમાં પેસારો કરી ગયેલી KFC સામે આજકાલ સ્વયંસેવી સંસ્થાઓની તેમજ જીવદયા મંડળીઓની ઝુંબેશ જોર પકડી રહી છે. આમ તો વર્ષોથી ઝુંબેશ ચાલે છે. ઉછેર ફાર્મમાં મરઘા મરઘીની થતી દુર્દશા વિશે અરેરાટી છૂટી જાય એવી વિગતો સ્વયંસેવી સંસ્થાઓના કાર્યક્રમોએ તેમજ સમાચાર માધ્યમોએ લોકોના ધ્યાન પર આણી છે. એક સંસ્થાએ જણાવ્યું છે કે સ્વર્ગ તો ઠીક, પણ નર્ક પણ કેવું હોય તે જાણવા માગતા હો તો KFCને ચિકન પૂરું પાડતા મરઘા મરઘીના ફાર્મમાં એકાદ ડોકિયું કરો તો નર્ક પૂરતો ખ્યાલ મળી જાય તેમ છે. 1991માં વડાપ્રધાન નરસિંહ રાવે મુક્ત બજાર નીતિના ભાગરૂપે પરદેશી કંપનીઓ માટે ભારતના દરવાજા ખોલી નાખ્યા, ત્યારે કારગિલ અને મોન્સાન્ટો જેવી બહુરાષ્ટ્રીય કોર્પોરેશન સાથે અમેરિકાની KFC એટલે કે kentucky fried ચિકને પણ ભારતમાં પ્રવેશ કર્યો. કર્ણાટકના તત્કાલીન ખેડૂત નેતા ડૉક્ટર નાનજુદાન સ્વામીએ વિદેશી કંપનીઓના પ્રવેશ સામે વિરોધનું આંદોલન શરૂ કર્યું. આંતરરાષ્ટ્રીય કાયદા કાનૂનના એ ભૂતપૂર્વ પ્રોફેસરે KFCનું ભારતમાં આગમન થયા સામે સખત વાંધો ઉઠાવ્યો, કારણ કે એ કંપનીનો હિંસા પર આધારિત ધંધો હતો. બેંગલુરુ ખાતે બ્રિગેડ રોડ પર KFCની પ્રથમ શાખા ખુલી ત્યારે લોકોએ પણ તેની સામે દેખાવો યોજ્યા. નાનજુદાન સ્વામી અને તેમના સહયોગી સ્વયંસેવકોએ KFCની રેસ્ટોરન્ટમાં ભાંગફોડ કરી તેને બંધ કરાવી દીધી. અગાઉ તેમના નેતૃત્વ હેઠળ ચળવળકારોએ જેનેટિકલી મોડિફાઈડ એટલે કે GM બિયારણ વેચવા માટે ભારતમાં પ્રવેશેલી કારગિલ અને મોન્સાન્ટો કંપનીઓને તગેડી મૂકી હતી. પેપ્સીકોલા અને કોકાકોલા સામે પણ આંદોલન ચલાવ્યું હતું. સમાજવાદી ખ્યાલોના નાનજુદાન સ્વામી સ્વદેશીના તેમજ આત્મનિર્ભરતાના આગ્રહી હતા. પહેલી વખત આંદોલન ચાલ્યું તે દરમિયાન KFCને વિવાદમાં ઘેરતો અસરકારક મુદ્દો બેંગલુરુની મ્યુનિસિપાલિટીના ધ્યાનમાં આવ્યો. કંપની મરઘા મરઘીને તગડા બનાવવા માટે પ્રતિદિન અને પ્રતિબંધિત હોર્મોન્સના ઇન્જેક્શનો વાપરતી હતી. એટલું જ નહીં પણ ફ્રાઈડ ચિકનને વધુ લજ્જતદાર બનાવવા તેમાં મોનોસોડિયમ ગ્લુટામેટ એટલે કે MSG એટલે કે આજીનોમોટો છૂટા હાથે વાપરતી હતી. આજીનોમોટોની વધુ પડતી માત્રાને લીધે મગજના જ્ઞાનતંતુઓ પર માઠી અસર થાય અને સગર્ભા માટે તો વધુ હાનિકારક નીવડે, કેમ કે બાળકના મગજના વિકાસને તે અમુક હદે કુંઠિત કરી દે છે. ભારતના કાયદા મુજબ ખાદ્ય પદાર્થમાં અજીનોમોટોનું પ્રમાણ કુલ જથ્થાના 1% કરતાં વધારે ન હોવું જોઈએ, પરંતુ KFCના ચિકનનું પરીક્ષણ કરાયું ત્યારે MSGનું પ્રમાણ તેમાં 2.8% જોવા મળ્યું. આ company Prevention of Cruelty to Animals Act 1960નો પણ ભંગ કરતી હોવાને લીધે બદનામી પામી અને ભારતમાં આખરે તેણે પોતાનો કારોબાર સંકેલી લીધો. થોડા વર્ષ બાદ 1999માં ફરી પ્રવેશ કર્યો. ઈંડા મેળવવામાં જ રસ ધરાવતા ઉત્પાદકોમાં KFCનો સમાવેશ થતો નથી, કારણ કે તેનો મુખ્ય ધંધો ચિકન વેચવાનો છે. ઈંડા વેચવા સાથે જ મતલબ રાખવાનો હોય ત્યાં કેટલાક ફાર્મ માલિકો નવજાત એવા નર બચ્ચાને આરંભના તબક્કે જ અલગ તારવે છે. એક પછી એક કરી પ્લાસ્ટિકના મોટા થેલામાં તેમનો ઉલાળ્યો કરી દે છે. થેલામાં ગૂંગળામણને લીધે બચ્ચા તરફડીને મૃત્યુ પામે છે. આ ઘાતકીપણાનો સવડો અર્થ કાઢો તો નર બચ્ચાનો જીવનના પ્રથમ તબક્કે છુટકારો થયો એમ માની શકીએ, કેમ કે ઈંડાને બદલે ચિકનનો વેપલો ચલાવતી કેન્ટકીના ફાર્મમાં તેઓ જન્મ્યા હોત તો પારાવારના સિતમો તેમના ભાગ્યમાં લખાયા વગર રહે નહીં. આપણે ત્યાંની જીવદયા મંડળીઓ જેવી સ્વયંસેવી સંસ્થાઓ અમેરિકામાં પણ છે. એક સંસ્થાએ મરઘા મરઘીના ફાર્મમાં ચાલતી ગતિવિધિ અંગે ગુપ્ત બાતમી મેળવ્યા પછી જે અહેવાલ પ્રગટ કર્યો તે મુજબ સૌપ્રથમ યાંત્રિક છરી વડે દરેક બચ્ચાની અણિયાળી ચાંચને સહેજ કાપી નાખવામાં આવે છે. આ ક્રૂરતા આચરવા પાછળનું કારણ એ કે મરઘા મરઘીનો કુદરતી સ્વભાવ તેમના આદિપૂર્વજ જંગલી કુકડા જેવો લડાયક છે. વર્ષો પુરાણા જંગલના માહોલ અનુસારની મુક્ત રીતે હરવા ફરવા માટેની મોકળાશ તેમને ફાર્મમાં ન મળે એટલે તેઓ પરસ્પર લડ્યા વગર રહેતા નથી. સાંકડા ફાર્મમાં એકબીજાને તેઓ જખમ કરી બેસે એ કરતાં યુદ્ધના એકમાત્ર શસ્ત્રરૂપી ચાંચને સદંતર બુઠ્ઠી કરી દેવા એ જ સારું. પરંતુ ગિલોટીન જેવા છરા વડે ચાંચનો કેટલો ભાગ કાપવો તેની સ્પષ્ટતા કરતો જેમ કાયદો નથી તેમ એ બાબતમાં કાળજી પણ લેવાતી નથી. જીવદયા સાથે અનેક ગાઉનું છેટું ધરાવતા કર્મચારીઓ ઘણી વખત ચાંચને વધુ પડતી કાપી નાખે છે, જેને લીધે બચ્ચાને થતી પીડા એક નિષ્ણાતના કહેવા પ્રમાણે સાજો નરવો દાંત ખેંચી કઢાયા જેટલી હોય છે. દરેક બચ્ચાને ત્યાર પછી દાણા વીડવામાં પણ તકલીફ પડે છે. અલબત્ત કેન્ટકી જેવી કંપનીનું અથવા તો તેની સપ્લાયર કંપનીનું ફાર્મ મરઘા મરઘીનો નૈસર્ગિક વાળો નહીં પણ બીજી સામાન્ય પ્રોડક્ટ જેવા ફ્રાઈડ ચિકનની જાણે કે એસેમ્બલી લાઇન હોય તેમ વહેલી તકે ફાસ્ટ ફૂડની ડીશમાં પીરસાઈ જવા માટે દરેક બચ્ચાએ લગભગ 24 કલાક અને ધરાર ધરાઈને ખાવું રહ્યું. આજના મરઘા મરઘીને તેમના આદિપૂર્વજ કુકડા દ્વારા વારસામાં મળેલી ખાસિયત એ છે કે સૂર્યાસ્ત પછીના અને સૂર્યોદય પહેલાંના સમયગાળા દરમિયાન ખાવું નહીં. દિવસના ઉજાસ સાથે તેમની પેટપૂજાનો ક્રમ સીધી રીતે જોડાયો છે. આથી ફાર્મમાં ખાવાની પ્રવૃત્તિ સતત ચાલુ રહે અને શક્ય એટલા ટૂંક સમયમાં મહત્તમ ચિકનનું ટર્નઓવર થાય એટલા ખાતર રોજના 22-23 કલાક સુધી વીજળીના બલ્બ એક ધારા જલતા રખાય છે. પાચન ક્રિયાને ઝડપી બનાવવા માટે હોર્મોન્સના ઇન્જેક્શન અપાતા રહે છે. ધંધાકીય નફાને અમુક ટકાના લેવલે જાળવવા માટે નક્કી થયેલો ધારો એ છે કે દરેક મરઘાને કે મરઘીને પીરસાતા 1 કિલોગ્રામ દાણા સામે તેના શરીરમાં અમુક મિનિમમ જેટલું ચિકન બનવું જોઈએ. ખોરાકનો આવો નિર્ધારિત ક્વોટા જે પક્ષી સ્વેચ્છાએ ન આરોગે તેને દાણા ભેગી વિટામિન પિલ્સ અપાય છે. આ જબરજસ્તી છેવટે મરઘા મરઘીનું વજન તો તેમની વયના પ્રમાણમાં ખાસું વધારી આપે, પરંતુ હાડકાના કુદરતી વિકાસ સાથે બેસુમાર વધારાનો મેળ ખાતો નથી. પરિણામે દરેક પક્ષી ખુદ પોતાનું જ વજન ન ખમી શકે એટલી હદે તેના બંને પગ શારીરિક વજનના પ્રમાણમાં કમજોર રહી જાય છે. ફાર્મની સાંકડી જગ્યામાં આમેય તેને છૂટપૂર્વક હરવા ફરવાની કસરત મળતી નથી. કોમ્પ્યુટર માટે વપરાતા A4 સાઇઝના પેપર જેટલી સાંકડી જગ્યા મળે એટલે સતત ઊભા રહેવું પડે છે. દિવસો સુધી આવી ભીડભાડ વચ્ચે સમય વિતાવવાનો થાય એટલે હગાર ત્યાં જ પડે છે અને તેનો થર ક્રમશઃ વધીને 4થી 5 સેન્ટીમીટર જાડો થાય છે. હગાર વાટે નીકળતો એમોનિયા વાયુ ફાર્મના વાતાવરણમાં પ્રસરે છે અને તેના પ્રમાણ માપે દરેક શ્વાસે ઓક્સિજનનો પુરવઠો ઓછો મળે એટલે પક્ષીઓ ગુંગળાયા કરે છે. માંસપેશીઓની ઓક્સિજનને લગતી જરૂરિયાતને ફેફસા પહોંચી વળતા નથી. ફાર્મમાં હોય તેના કરતાં 15-એક% જેટલા મરઘા મરઘી તે તો તેમની કતલ પહેલાં જ મરે છે. બાકી રહેલા બદકિસ્મત જીવોને કતલ માટે પ્રોસેસિંગ ફેક્ટરીમાં મોકલવાના થાય તેના 2-3 દિવસ પહેલાં તેમને ખોરાક આપવાનું બંધ કરાય છે. દાણાના ખર્ચ સામે તત્કાળ વજન વધારા તરીકે વળતર ન મળવાનું હોય ત્યારે એવો ખર્ચ કરવાનો મતલબ નથી. ધંધાકીય ખર્ચ લાભનો તકાદો ભારે જાલિમ છે. દરેક મરઘાનું અને મરઘીનું વજન માત્ર 42 દિવસમાં નફાનું સારું એવું માર્જિન રહે એટલી હદે વધ્યું હોવું જોઈએ. દેખીતો અર્થ એ કે KFCના મરઘા મરઘીની આવરદા 42 દિવસ કરતાં વધારે હોતી નથી. કતલ માટેના પક્ષીને ઊંધે માથે લટકાવી તેની ડોક કાપ્યા બાદ ધડ તો હજી જીવંત હોય છતાં તેને ખદખદતા ગરમ પાણીમાં નાખી દેવાય છે. દાલ રોટીનું અને શાકભાજીનું નિર્દોષ ભોજન જમનારા ભારતીયોના દેશમાં પશ્ચિમી વાયરો ફૂંકાયાના બાદ આપણે ત્યાં આધુનિકતાના નામે Non-Veg ચીજો તરફ વળેલા લોકો ફાર્મમાં મરઘા મરઘી પર કરાતા અમાનુષી સિતમો અંગે કશું જાણતા હોતા નથી, એટલે સ્વાભાવિક છે કે પરોક્ષ રીતે પોતે જવાબદાર હોવાનો ખ્યાલ તેમના મનમાં આવે નહીં. આપણે ત્યાંની People for Ethical Treatment of Animals એટલે કે PETA, પીટા જેવી અમુક સંસ્થાઓ જો કે KFCનો અસલી ચહેરો જનતા સમક્ષ લાવી રહી છે. આમ છતાં KFCને ખટાવતા લોકોની સંખ્યા વધતી જાય છે. KFCની વધુ રેસ્ટોરન્ટ્સ પણ ખુલતી રહે છે. Non-veg લોકોની સંખ્યા વધે છે.
આ દોર ત્યાં સુધી ચાલુ રહેશે કે જ્યાં સુધી જીવદયાના નામે આપણે સંગઠિત બની અને તેની સામે આંદોલન ના ચલાવીએ. ખાસ કરીને એ ધર્મના લોકોને તો મારે ખાસ કહેવું છે કે એમના ધર્મના પાયામાં જીવદયા છે, તો એમણે તો પહેલ કરવી જ જોઈએ. ધન્યવાદ.